સ્વચ્છ ભારત અભિયાનના ધજાગરા ઉડાડતું મહુવા તાલુકા પંચાયત ભવન. મહુવા તાલુકા પંચાયતમાં નરેન્દ્ર મોદીના સપનાને નિરર્થક બનતું નજરે પડે છે. મહુવા તાલુકા પંચાયત ભવનમાં ઠેર ઠેર ગંદકી નજરે પડે છે. અહીંના અધિકારીઓ પોતાની બારીની બહાર પાન ગુટખા ખાઈને મારેલી પિચકારીઓ સ્પષ્ટ નજરે પડે છે. ટોયલેટ બાથરૂમમાં પણ નજર જાય ત્યાં પિચકારીઓ જ દેખાય છે. ટીડીઓ પ્રકાશ મહાલાના તાબા હેઠળ ચાલતો તાલુકા ભવનની અતિ આવી હાલત છે. શું તાલુકામાં ફરજ બજાવતા કર્મચારી ટીડીઓનું પણ નથી સાંભળતા? હાલ ભારત દેશને સ્વચ્છ ભારત અભિયાનમાં જોડાઈને દેશને સ્વચ્છ અને સુંદર બનાવવાનો સંકલ્પ લીધો હોય ને જે અધિકારીઓ પોતે સ્વચ્છ ભારત અભિયાનના ધજાગરા ઉડાડતા હોય ને આમ જનતાની પાસે સ્વચ્છ ભારત અભિયાનનો આગ્રહ મૂકવામાં આવે છે. મહુવા તાલુકા પંચાયત ભવન થકી ઠેર ઠેર પ્રોગ્રામો કરી ટીડીઓ પ્રકાશ મહાલાના આ સ્વચ્છતાનો પાઠ શીખવે છે, પરંતુ પેલી કહેવત છે ને, દીવા તળે અંધારું, તેમ તાલુકાના પંચાયત ભવન પોતાના જ પટાંગણમાં સ્વચ્છતાની મિશનની મજાક બનાવી રહ્યું છે. શું ટીડીઓ સાહેબ પોતાની ઓફિસમાંથી બહાર નીકળી પોતાના તાલુકા ભવનમાં સ્વચ્છતા કરશે કે પછી આંખ આડા કાન કરી બેસી રહેશે તેવું જોવું રહ્યું.